તો જે પણ મિત્રો ફેમિલી કાર ખોરી રહ્યો ને તેમના માટે આજે સ્પેશિયલી વિડીયો લઈને આવ્યો છું. સ્પેશિયલ ગાડી Baleno, જે 2022-23નું મોડલ રહેવાનું છે. ગાડીની કન્ડિશનની વાત કરું ને તો એકદમ જેન્યુઅલ કન્ડિશનની અંદર છે ગાડી. કોઈપણ જાતનું કામકાજ છે નહીં આ ગાડીની અંદર. 2022-23નું મોડલ છે, પ્યોર પેટ્રોલ છે ગાડી. આ ગાડી તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ઉપર નંબર આપ્યો છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરી શકો છો અને વધુની ડિટેલ લઈ શકો છો. હા મિત્રો, આ ગાડીની વધુ માહિતી આપું તમને તો જેન્યુઅલ કિલોમીટર ચાલે છે, કોઈપણ જાતના ગોબો ગોબી સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ છે નહીં. અને કિંમતની વાત કરીએ ને તો 6,30,000 કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન થઈ જશે અને ભાવમાં ફેરફાર કરી આપશો. આ ગાડીની અંદર મિત્રો તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો ઉપર મારો નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને આ ગાડીની વધુ માહિતી લઈ શકો છો. અને કોઈ પણ મારા મિત્રોને ગાડીનું વેચાણ કરાવે તો ઉપર અમારો નંબર આપે ત્યાંથી ફોટા તમારા ગાડીના પણ મોકલી શકો છો. અને વિડીયોને પહેલી વખત જોતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરો. હું તમારા માટે આવી જ ગાડીના વિશે માહિતી લાવતો રહું છું. ફરી મુલાકાત થશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરો.